ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેર કોંગ્રેસ કમિટીના નવા પ્રમુખ તરીકે સલીમભાઈ અમદાવાદની નિમણૂંક કરવામાં આવી છે સલીમભાઈ અમદાવાદી છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલા છે અને સમાજમાં સામાજિક સમરસતા અને યુનિટી માટે સતત કાર્યરત રહ્યા છે તેમની નિમણૂક બાદ સ્થાનિક કાર્યકરોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે ભરૂચની પશ્ચિમ વિસ્તારથી ભરૂચા મુસ્લિમ સોસાયટીમાં આજરોજ કારોબારી કમિટી સભ્યો પ્રમુખ વી એસ પટેલ ઉપપ્રમુખ લતીફભાઈ કારોબારી સેક્રેટરી અજીજભાઈ કારોબારી સભ્ય ઉસ્માન પટેલ અને અબ્દુલ્લા પટેલ ઇનમુલ હક જુબેરભાઈ કાવીવાળા દ્વારા સન્માન સોસાયટીના મદ્રાસા હોલમાં રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમની શરૂઆત ઇલાવતી કુરાનથી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા શમસાદ સૈયદ નગરસેવક ઇબ્રાહીમભાઈ કલકલ અને જાવેદભાઈ હાજર રહ્યા હતા સલીમભાઈ અમદાવાદીએ સોસાયટીના લોકોનો આભાર માન્યો હતો આજ રોજ સોસાયટી મુસ્લિમ સોસાયટી તેમાં ભરૂચના કોંગ્રેસના પ્રમુખ તરીકે જે મારી નિમણૂક કરવામાં આવી છે એના સોસાયટીના તમામ કારોબારી સભ્યોએ અમારું જે સન્માન કર્યું એ બદલ હું ભરૂચા સોસાયટી કારોબારી સભ્યોનો આભાર માનું છું સાથે સાથે મારી જે પ્રમુખની નિમણૂક થઈ એ માટે ભરૂચ શહેરના અને મારા વિસ્તારના બીજા વિસ્તારના જે પણ સોસાયટીના બીજા અન્ય સમાજના લોકોએ જે મારું સન્માન કર્યું છે એ બદલ એ લોકોનો પણ આભાર માનું છું સાથે સાથે તમામ સોસાયટીના સમાજના અને ભરૂચ શહેરના લોકોને આશ્વાસન આપવામાં માંગુ છું કે આવનાર સમયમાં ભરૂચ શહેરના જે પણ પ્રશ્નો હશે જે મારી સુધી પહોંચશે તો તે તમામ પ્રશ્નો ભરૂચ શહેર નગરપાલિકામાં કે સરકાર સુધી પહોંચાડવાની મારી સંપૂર્ણ કોશિશ રહેશે ને આવનાર દિવસમાં કોંગ્રેસ તમારો અવાજ બનીને ઉભો રહેશે એવી આપને ખાતરી આપું